જય માડી મિત્રો, આજે અમે જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ ખુમાપુરા પ્રાથમિક શાળા, આ શાળામાં 200થી વધારે બાળકો અભ્યાસ કરે છે. તો આ બાળકો માટે જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કરવામાં આવ્યું ને ત્યારે દરેક બાળકોના ચહેરા પર આનંદ જોવા મળ્યો હતો. તો જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ આ રીતે જ દરેક જગ્યાએ જ્યાં ખરેખર સહયોગની જરૂર છે, મદદની જરૂર છે, તેવા બાળકોને, તેવા પરિવારોને જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ મદદ પહોંચાડતા રહેશે. જય માડી.